Chandola demolition કાર્યવાહીનું જ થઈ ગયું ડિમોલિશન. એક કોલ આવ્યો અને થંભી ગયા બુલડોઝરના પૈડા. આ કેટલાક હેડિંગ છે કે કેટલાક કેપ્શન છે અમુક વિડીયોના, અમુક અહેવાલોના. છેલ્લા અઠવાડિયાથી જે 4-5 દિવસથી કાર્યવાહી ચાલી રહી છે ચંડોળામાં અવૈધ ઘૂસણખોરોના ઘર તોડવાની વગેરેની, એના રિલેટેડ ઘણા મિત્રો મને પણ પૂછી રહ્યા છે કે ભાઈ શું અપડેટ છે ચંડોળાની? પહેલાં 1-1.5 દિવસ તો બહુ જોરદાર એના વિડીયોઝ વગેરે આવી રહ્યા હતા, જોરદાર કાર્યવાહી ચાલી રહી હતી, અત્યારે કેમ ફૂસ થઈ ગઈ છે કાર્યવાહી? વાત એમ છે કે ફૂસ થઈ ગઈ છે એનો મતલબ શું છે? ક્યાંથી તમે જાણ્યું કે ફૂસ થઈ ગઈ છે? આવા 2-4 વિડીયોમાંથી કે 4-5 અહેવાલોમાંથી, જેમના સોર્સ કોણ હોય છે, એમની બાજુની ચેરમાં બેઠેલા લોકો. આ કાર્યવાહી ખૂબ જ બેકગ્રાઉન્ડમાં ખૂબ જ જે પ્રોસેસ છે, જે તૈયારી છે એ કર્યા બાદ શરૂ કરવામાં આવી હતી. અચાનક જ રાતોરાત શરૂ નથી થઈ. આ રિલેટેડ આપણે આખો અહેવાલ કે બેકગ્રાઉન્ડમાં કેટલી પ્રોસેસ થઈ છે, કેટલી પ્રક્રિયાઓ પાસ કરવામાં આવી છે એ ઓપ ઇન્ડિયામાં આપણે નાખેલો છે. એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. સાથે તો અચાનક કાર્યવાહી શરૂ નથી થઈ તો અચાનક બંધ પણ ના થાય. આટલી મોટી કાર્યવાહી શરૂ કરીને અચાનક તમે બંધ કરી દો તો એ ગાળો ખાવાનો જ ધંધો હોય, જે સરકાર નહીં ચાહે અને નથી ચાહતી, અને એમનું પૂરી ઈચ્છા શક્તિ છે આ કાર્યવાહી કરવાની. પરંતુ કાર્યવાહી એટલે બુલડોઝર કાર્યવાહી કે પછી આ જ્યારે ઘૂસણખોરો હટાવવાની કાર્યવાહી, અતિક્રમણ હટાવવાની કાર્યવાહી, એ ખાલી બુલડોઝર ફરે એટલી જ નથી હોતી. એની સાથે જ્યારે કોઈ કાટમાળ ભેગો થયો એ હટાવવાની કાર્યવાહી હોય, જ્યારે કાર્યવાહી કરતાં કરતાં ત્યાં કંઈક નવા વિષયો સામે આવે તો એ રિલેટેડ સર્વે કરવાના હોય, નોટિસો પાઠવવાની હોય, આવા ઘણા વિષયો હોય છે. સાથે એ પણ ધ્યાન રાખવાનું હોય છે કે તમે જે રસ્તો કે જે જગ્યા ખાલી કરાવી ત્યાં ફરીથી દબાણ ના થઈ જાય, એ પણ ધ્યાન રાખવાનું હોય છે. તો હાલ માહિતી હું તમને આપું તો એ રીતની છે કે કાર્યવાહી કન્ટિન્યુ ચાલુ જ છે. લગભગ 1.5 લાખ સ્ક્વેર મીટર એટલી જગ્યા ત્યાં ખાલી કરાવી દીધી છે. 4000થી વધુ ઝૂંપડાઓ હટાવી દીધા છે. હવે આ આંકડો તમે સમજો તો ત્યાં કેટલો કાટમાળ હશે? તો એ કાટમાળ હટાવવાની અત્યારે પ્રોસિજર ચાલી રહી છે અને એ કાટમાળ હટાવ્યા પછી એ જે જગ્યા છે એને સેફ કરવાની, એટલે કે એને બાઉન્ડ્રી બનાવીને એને સેફ કરવાની કે ત્યાં ફરીથી કોઈ ઘૂસી ના જાય, એ પણ કાર્યવાહી થઈ રહી છે. સાથે સાથે સાયમલ્ટેનિયસલી આજુબાજુનો જે વિસ્તાર છે કે જ્યાં હજુ પણ કાર્યવાહીની જરૂર છે ત્યાં સર્વે ચાલી રહ્યા છે. જે લોકો ઇલીગલી રહી રહ્યા છે એમને નોટિસીસ આપવામાં આવી રહી છે અને એમને કહેવામાં આવી રહ્યું છે કે તમારો સામાન લઈને અહીંયાથી ઝડપથી નીકળી જશો.
જે નોટિસ પીરિયડ આપવામાં આવે છે એ દરમિયાન જો નીકળશે નહીં તો એમની ઉપર જે લેન્ડ ગ્રેબિંગ અંતર્ગત પણ કાર્યવાહી થશે. એટલે આ રીતે કન્ટિન્યુ કાર્યવાહી ચાલી રહી છે. તો જ્યારે આ લોકો કહેતા હોય છે કે ભાઈ બુલડોઝર થાકી ગયા, સરકાર ફૂસ થઈ ગઈ, આરંભે સુરા, આ તદ્દન બકવાસ વાતો છે. સાચી વાત એ છે કે ચંડોળાની કાર્યવાહી જે રીતે ચાલુ થઈ હતી એ જ રીતે આગળ ચાલી રહી છે હમણાં પણ, અને લાંબો સમય સુધી ચાલવાની છે. આ કોઈ નાનું કાર્ય નથી, ખૂબ મોટું કાર્ય છે, થઈ રહ્યું છે અને હજુ પણ આગળ થવાનું છે. તો આટલું જ મારે તમને જણાવવું હતું. તો પ્લીઝ આ વાત દરેક લોકો સુધી, આપણા દરેક મિત્રો સુધી પહોંચાડજો કે ચંડોળાનું હાલનું સ્ટેટસ શું છે, ચંડોળા ડિમોલિશન ડ્રાઈવનું હાલનું સ્ટેટસ શું છે. નમસ્તે, રામ રામ.